યુપીમાં ફરી યોગી તો બંગાળમાં દીદીનો દબદબો. દેશની કુલ પચાસ બેઠક પર પેટા ચૂંટણીના પરિણામો આવી રહ્યા છે. ખાસ કરીને ઉત્તર પ્રદેશમાં મુખ્યમંત્રી યોગી આદિત્યનાથનો બટેંગે તો કટેંગેનો નારો સફળ થઈ ગયો. અહીંની નવ પૈકી આઠ બેઠક પર ભાજપની જીત નક્કી, જ્યારે એકમાત્ર કરહાલ બેઠક પર સપા આગળ છે. દેશના તેર રાજ્યની આ પચાસ બેઠક પૈકી અડતાલીસ વિધાનસભાની બેઠકો છે. વાયનાડ અને નાંદેડ લોકસભાની બેઠક છે. જો કે ઉત્તર પ્રદેશમાં કેસરીયો લહેરાઈ ગયો છે, તો પશ્ચિમ બંગાળમાં મમતા બેનર્જીના તૃણમૂલ કોંગ્રેસે મજબૂત દેખાવ કર્યો છે. શ્રી અનંત ગૃહ ઉદ્યોગ, રાજુભાઈ શાહ અને અર્ચનાબેન ચાવડા દ્વારા ગૃહ ઉદ્યોગનું સંચાલન હવે અમદાવાદમાં. કચ્છ ભુજની પ્રખ્યાત હેન્ડમેડ ખાખરા અને રોટલાના પ્રખ્યાત ગૃહ ઉદ્યોગની વસ્તુનું વેચાણ હવે અમદાવાદમાં. તો અમારું સરનામું નોંધી લેશો: વસ્ત્રાપુર તળાવ પાસે, અમદાવાદ, શ્રી અનંત ગૃહ ઉદ્યોગ. Mobile number nine eight two five two two five zero three eight. Shri Anant ગૃહ ઉદ્યોગ હવે અમદાવાદમાં.